અને આ લાકડા ભરેલું ટેલર તમે જોઈ શકો છો, વાહે ઠાઠામ કરી ગયેલો છે. કેબિન પૂરું સાફ કરી દીધી. ની પેલી બાજુ ફ્લેટ દેખાય છે. આ સરખેજ જુહાપુરાનો એરિયા છે બધો. અને વચ્ચે ખાલી નદી જ છે ગ્યાસપુરની જુહાપુરાની વચ્ચે. બાકી આમ તમારે ટુ વ્હીલ કે સાધન લઈને જવું હોય તો વિશાલા ફરીને જવું પડે. બાકી વચ્ચે અહીંયાથી ખાલી નદી. તો ભાઈ જુઓ, અહીંયા આઈસર લગાવી દીધું આપણું અને અહીંયા ખાલી કરવાનું ચાલુ કરી દીધું. આ રીતનો પીપલજમાં, કેમ કે આ સીધો રસ્તો જાય છે નારોલ ચોકડી, પણ ત્યાં. હાલો તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગી ગયા છે સવારના 7:30 અને આપણે અસલાલી પેટ્રોલ પંપેથી ડીઝલ ટાંકો ફૂલ કરાવીને નીકળી આવ્યા હતા ગાડી લઈને. અને આપણે ગાડી ભરવા જવાનું છે સાણંદ. તો સાણંદ જઈને જોઈએ ક્યાંનો માલ ભરાય છે, આ જે એ પણ તમને બતાવું. તો બધા વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. તો અત્યારે આપણે ચાલ્યા જઈએ છીએ. આપણે અત્યારે તેલાવ ક્રોસ કરી લીધું છે, જોઈ શકો છો. અને હવે આપણે ડાયરેક્ટ જવાનું છે સાણંદ કારખાને ગાડી ભરવા માટે. તો પહોંચીએ પહેલા સાણંદ કારખાને અને ત્યાં આગળ જઈને જોઈએ મિત્રો, આપણે ક્યાંનો માલ ભરાય છે આ તે. તો તમને બતાવું આગળ આગળ વિડીયોમાં. તો બધા વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. ચેનલ પર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જઈએ આપણે સીધા ભરવા. ત્યાં જઈને જોઈએ ક્યાંનો માલ ભરે છે, કેટલા ટાઈમમાં ભરે છે, આ તે એ પણ તમને બતાવું મિત્રો. અને એમ કે આપણા ચેનલ ઉપર નવા નવા અલગ અલગ જગ્યાના મસ્ત મસ્ત વિડીયા, પ્લસ ગાડી વિશેનું નોલેજ, રોડ રસ્તાનું નોલેજ, આ તે બધું હું તમને અલગ અલગ બતાવતો રહીશ. ચેનલમાં મજા આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે ચાલ્યા જઈએ છીએ, તો આગળ આગળની જર્ની પણ તમારી જોડે શેર કરું. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ભાઈ જુઓ, અહીંયા સાણંદ પહોંચી આવ્યા અને અહીંયા આપણું આઈસર પણ ભરાવાનું ચાલુ થઈ ગયું, જોઈ શકો છો તમે. અહીંયા લેબર ભાઈ ગાડી ચલાવે છે આપણી. તો હવે અહીંયા પાઇપ ભરાઈ ગયા પીવીસીના, હવે અહીંયા આગળ એચડીપી ભરવા લગાવશે. પછી જોઈએ કેટલા ટાઈમમાં ભરાય છે. પછી ભરીને બિલ બિલ લઈને ભાગીએ અહીંયાથી. તો ગાડી લગાવી દઈએ, ભરાઈ જવા દઈએ.
મિત્રો, જુઓ, અહીંયા આપણું આઈસર પણ ભરાઈ ગયું, જોઈ શકો છો. આપણે ગાડી ભરીને આવ્યા એટલે અહીંયા સાઈડમાં લગાવી દીધું હતું અને આપણે પાઇપ ભરેલા છે અને માલ કંઈ એટલો બધો છે નહીં, આટલો જ માલ ભરેલો છે અને આટલો જ માલ લઈને જવાનું છે. જોઈ શકો છો માલ. તો હવે અહીંયાથી વધીએ આગળ અને ગાડીની હાલત જુઓ તમે, કારી મેસ જેવી થઈ જઈ છે. કેમ કે આને ધોવરાવાનો કોઈ મતલબ નથી મિત્રો, કે અત્યારે આપણે ગાડી ધોવરાવી છે ને તો પણ ગમે ત્યારે વરસાદ આવે તો ગાડી હતી એવી ને એવી જ થઈ જાય, એટલે આપણે ગાડી નથી ધોવરાઈ. હવે અહીંયાથી નીકળીએ આપણે. ગાડીની સિસ્ટમ છે આઈસરની, એકવાર પોઈન્ટ આપ્યા પછી આવું બોલી જાય, પછી જ સેલ્ફ મારવાનો, એ રીતની સિસ્ટમ છે આની. તો હવે અહીંયાથી વધીએ આગળ, જઈએ હાઈવે ઉપર. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ફ્રેન્ડ્સ, જુઓ, અત્યારે આપણે પહોંચી આવ્યા સાણંદના ટોલ પ્લાઝા ઉપર. કેમ કે આપણે સાણંદ કારખાનેથી ભરીને નીકળી આવ્યા છીએ, તો હવે કન્ટિન્યુ ચાલે જવાનું છે. તો અત્યારે પહોંચવા આવ્યા છીએ સાણંદ ટોલ પ્લાઝા ઉપર અને આપણે શાંતિપુરા સર્કલ ધીરુભાઈને ભેગું થવાની ઈચ્છા છે, તો ધીરુભાઈને ફોન કરી જોઈએ, જો ત્યાં બેઠા હોય તો આપણે ભેગા થતા જઈએ. અને આ લાકડા ભરેલું ટેલર તમે જોઈ શકો છો, વાહે ઠાઠામ કરી ગયેલું છે, કેબિન પૂરું સાફ કરી દીધું છે. ડ્રાઈવરોનો સૌથી મોટો દુશ્મન જ ઊંઘ છે, કે નીંદરમાં ગાડી ગમે ત્યાં જતી રહે એ નક્કી ન કહેવાય, એટલે બહુ સાવચેતીથી ચલાવવી પડે. અહીંયાથી ચાલ્યા જઈએ, સાણંદનો ટોલ પ્લાઝો ક્રોસ કરીએ. મિત્રો, જુઓ, અત્યારે આપણે પહોંચી આવ્યા છીએ શાંતિપુરા સર્કલ. કારખાનેથી નીકળ્યા હતા, કન્ટિન્યુ ડ્રાઈવ કરીએ છીએ. જોઈ શકો છો, આ છે નોબલ હોટલ અને આ આગળ આવી ગયું શાંતિપુરા સર્કલ. ત્યાંથી આપણું આઈસર લઈ લઈએ રાઈટ સાઈડ, એટલે આવી જશે આપણો એસપી રિંગ રોડ, અમદાવાદ વાળો સરદાર પટેલ રિંગ રોડ આવી જશે. આ છે ઓલો વિરમગામ માળિયા ધાંગધ્રા હાઈવે છે, આ છોડી દઈશું અને અહીંયાથી રાઈટ લઈ લઈએ એટલે એસપી રિંગ રોડ આવી જશે સરદાર પટેલ વાળો. અને અહીંયા આગળ બધી ડેકોરેશનની વસ્તુઓ મળે છે, ગાડી સજાવવાની. દિવાળી આવી એટલે બધા ડ્રાઈવરો સજાવશે ગાડીઓ. આપણે પણ થોડું મોડિફાઈ કરાવીશું ગાડી, ગણતરી છે મોડિફાઈ કરાવવાની, થોડો ઘણો ખર્ચો કરીશું ગાડીમાં. અહીંયા આગળ ટ્રાફિક રહેશે શાંતિપુરા સર્કલ થોડો ઘણો, અત્યારે તો ઓછો છે, સાંજના ટાઈમે બહુ ટ્રાફિક થઈ જાય અહીંયા. હવે ચાલે જઈએ આપણે, અહીંયાથી રાઈટ લઈ રિંગ રોડ ઉપર જઈએ.
તો મિત્રો જુઓ, અહીંયા તો પહોંચી આવ્યા. આ નર્સરીની અંદર આપણું આઈસર ખાલી કરવાનું છે. જુઓ, અહીંયા આપણું આઈસર લગાવ્યું છે. આ છે નર્સરી, આની અંદર ખાલી કરવાનું છે આઈસર. એ ભાઈને વાત કરી તો એ ભાઈ કે હું આવું છું એવું કીધું. આ સામે એલએનટીની કંપની છે, આ દેખાઈએ. અને અહીંયા ગાડી નર્સરી છે. અહીંયા કંઈક આ લોકોનું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વાળાનું કંઈક મિશન છે, 4 મિલિયન ટ્રીઝ લગાવવાનું FMT 2025 સુધીનું એવું કંઈક છે. એક પેડ માં કે નામ એવું કંઈક. જુઓ, આ રીતનું મિશન છે, આવું બધું લગાવવાનું. પણ હવે મિશનમાં એવું છે કે આપણું આઈસર અહીંયા પડ્યું છે, આ રોડ છે, આની અંદર ગાડી લઈ જવાની. હવે અહીંયા તો રસ્તો ખોદી નાખેલો છે, તો અહીંયા તો જુઓ ગાડી અંદર જાય એવું તો છે નહીં, આવું છે. એટલે ભાઈને ફોન કર્યો તો એ ભાઈ આવે છે. તો જોઈએ હવે અહીંયા લગભગ રિવર્સ મારીને અહીંયાથી ઉતારે છે કે બીજે ક્યાંક રસ્તો હોય ને અંદર લઈ જાય છે કે શું કરે છે તો રામ જાણે. તો જો અહીંયા આઈસર લગાવ્યું અને આપણે આ પાઇપ જ ભરેલા છે આના, કે આ જે ટપક જેવા પાઇપ આવે અમે, કે મતલબ આ રીતે આ ગાડીમાં પાઇપ છે ને, આવા નાના નાના પાઇપ લાગશે આની અંદર. એટલે એમ કે એની જાતે પાણી મળતું રહે છોડવાને, એટલે છોડવા મૂર્છાઈ ન જાય. નહીં તો 40 મિલિયન તો ટ્રી લગાવી દે, પણ લગાવીને લોકો જતા રહે ને પછી મિત્રો આને કોઈ કેર નથી કરતું અહીંયા, એટલે પછી બળી જાય, એટલે છોડવો વિકસે નહીં. પણ આવા પાઇપ લગાવેલા હોય ને તો છોડવા વિકસે, એના માટે આ પાઇપ મંગાવ્યા છે. તો જોઈએ હવે ભાઈ આવીને ક્યારે ખાલી કરાવે છે. અને આ ડમ્ફર આવે એ રસ્તો જાય છે સીધો સાબરમતી નદીમાં. એ બધી ગાડીઓ રેતીની અહીંયા ચાલુ જ હોય છે ડમ્ફર, એ બધા રેતી ભરી ભરીને આવે છે. એટલે અહીંયા 24 કલાક ગાડીઓ ચાલુ હોય ડમ્ફર. તો જોઈએ હવે ભાઈ આવીને કેટલા ટાઈમમાં ખાલી કરાવે છે.
ચલો બોલ.
તો ભાઈ જુઓ, અહીંયા બીજી જગ્યાએ આપણે ગાડી લઈને આવ્યા ખાલી કરવા. આ બીજે નર્સરીનો પ્લાન્ટ છે, આની અંદર ક્યાંક ખાલી કરવાનું છે એવું કીધું.
નહીં વાત હે કે મારી
અને આ લોકેશન આપણે ગ્યાસપુર ગણાય.
બાવીનો પેલો
અને આ એક્ઝેક્ટ આ બાજુ જોઈ શકો છો તમે, આ સાબરમતી નદી છે. જુઓ,
પણ હવે મારે
અહીંયા ગાડી આમાં વચ્ચે બહુ પાણી આવી ગયેલું, પણ અત્યારે તો પાણી ઘણું ઓછું થઈ ગયું.
ગામ ઘણે.
નહીં તો પહેલાં અહીંયા ફૂલ પાણી હતું, અત્યારે બધું ઓછું થઈ ગયું. જો આ બધા ઝાડને બધું તણાઈને આવેલું પાણીમાં. અને સામે તમે ફ્લેટ જોઈ શકો છો. આ બધો સરખેજનો એરિયા હશે. આ બધો સરખેજ જુહાપુરાનો એરિયા આવી ગયો. આ જે નદીની પેલી બાજુ ફ્લેટ દેખાય એ આ સરખેજ જુહાપુરાનો એરિયા છે બધો. અને વચ્ચે ખાલી નદી જ છે ગ્યાસપુરની જુહાપુરાની વચ્ચે. બાકી આમ તમારે ટુ વ્હીલ કે સાધન લઈને જવું હોય તો વિશાલા ફરીને જવું પડે. બાકી વચ્ચે અહીંયાથી ખાલી નદી જ ટપવાની છે. એ ટાઈપનું બનાવેલું છે. આ ખાલી નદીનો વચ્ચે છે. અને અહીંયા એએમસીના કચરાની ગાડીઓ પણ એટલી આવે છે. અને નદી છે એટલે રેતી ભરવાના લીધે બધા ડમ્ફરની એવું પણ વધારે ચાલુ રહે.
તો અહીંયા આગળ આપણે ખાલી કરવાની છે. તો એક ભાઈ આવે હજી, પછી ખાલી કરવાની છે. જોઈએ હવે કેટલા ટાઈમમાં આવે, બરાબર ને ભાઈ?
હા.
બીજા ભાઈ આવે પછી ખાલી થશે ને?
હા ભાઈ, આવે પછી.
કેટલો ટાઈમ લાગશે ખાલી કરવામાં?
ટાઈમ લાગશે.
કલાક દોઢ કલાક?
હા, કલાક. હલો.
કલાક દોઢ કલાક જેવું થશે.
હા.
તો જોઈએ હવે ક્યારે આવે, કેટલા ટાઈમમાં ખાલી થાય, આ તે બતાવું પછી તમને.
સી બાજુ.
તો ભાઈ જુઓ, અહીંયા આઈસર લગાવી દીધું આપણું અને અહીંયા ખાલી કરવાનું ચાલુ કરી દીધું. આ રીતનો નર્સરી પ્લાન્ટ છે અને અહીંયા આ રીતે ખાલી થાય છે આઈસર. તો માલ તો નથી, આટલો જ માલ છે એટલે બહુ ટાઈમ નહીં લાગે. અને જો આ બાજુ બધા ડમ્ફર ચાલુ છે. આ ડમ્ફર બધા કચરાના છે. અહીંયા આગળ મતલબ આખા અમદાવાદનો કચરો આવે છે અને એ બધા ડમ્ફર અહીંયા આવે એટલે આ બધા કચરાનું રિસાયકલિંગ થાય છે અહીંયા. જોઈ શકો છો તમે, અહીંયા અમદાવાદનો કચરો આખી દુનિયાભરનો અહીંયા આવે, આખા અમદાવાદનો, અને અહીંયા બધું આનું રિસાયકલિંગ કરે. જુઓ, એટલે આવું બધી પ્રોસેસ ચાલે છે અહીંયા. તો જોઈએ હવે આપણું આઈસર કેટલા ટાઈમમાં ખાલી થાય છે, પછી ખાલી કરીને નીકળીએ આપણે. તો દોસ્તો જુઓ, અહીંયા આપણું આઈસર ખાલી થઈ ગયું, જોઈ શકો છો. આપણું આઈસર ખાલી કરી નાખ્યું. અહીંયા બધા પાઇપ નાખી દીધા. હવે જઈએ આપણે રિસીવિંગ લેવા માટે અને અહીંયા રિસીવિંગ લઈ અને પછી ડાલું બંધ કરી દઈએ, પછી નીકળીએ આગળ. આપણું બિલ ક્યાં ગયું? આ રહ્યું બિલ આપણું. ઓલાને આપીએ, રિસીવિંગ લઈ લઈએ, પછી અહીંયાથી આગળની જર્ની સ્ટાર્ટ કરીએ. જગ્યા સારી છે, પવન મસ્ત આવે છે અહીંયા. અને આ રીતે પાઇપ નાખી દીધા જુઓ. અને આ બધા નર્સરીના છોડવા. તો મિત્રો જુઓ, આપણે રિસીવિંગ લાઈન નીકળી આવ્યા અને એનો રસ્તો ચેક કરો. આ ચીલો જુઓ તમે, મતલબ આ બધા ડમ્ફર ચાલે છે અહીંયા, બધી મોટી ગાડીઓ, 10 ટાયર 12 ટાયર, અને આપણું આઈસર છે નાનું, એટલે એમ કે આપણે પાસે ડિપ્રેશન આવે એ અડી જવાની બીક રહે. જોકે અત્યારે ખાલી ગાડીમાં તો વાંધો નહીં, હું જાવકમાં માલ ભરેલો હતો ત્યારે જ બતાવવાનો હતો, પણ માલ ભરેલો હતો એ ઘડીએ મિત્રો ગાડી જેટલી બધી આડી અવળી થતી હતી અને એમ કે રિસ્ક વાળું પણ હતું. એટલે મેં કીધું આપણે અત્યારે વિડીયો બનાવવો બરાબર નથી, પહેલાં ગાડી સહી સલામત પહોંચાડી દઈએ, પછી આપણા વ્યુઅર્સ મિત્રોને તો રિટર્નમાં પણ આપણે રસ્તો બતાવીશું કે આપણે કેવા રસ્તામાં લઈને આવ્યા. કેમ કે માલ ભરેલો હતો અને રસ્તો પણ એટલો ડેન્જર હતો કે ક્યાંક વિડીયો બનાવવાના ચક્કરમાં ગાડી ફસાઈ જાય, આ તે એવું લોચા થાય ત્યારે એવું પણ બને. એટલે મેં કીધું આપણે રિટર્નમાં બતાવીએ.
તમને જો આગળ રસ્તો બતાવું તમને, કેટલા ડેન્જર રસ્તામાં આપણે ગાડી નાખી. અને આ સામે તમે જોઈ શકો છો એ સાબરમતી નદી છે. તો અહીંયાથી આપણે રાઈટ લેવાની છે, પછી આગળ બતાવું તમને રસ્તો. તો મિત્રો જુઓ આ રસ્તો તમે, કેટલા ડેન્જર રસ્તામાં આપણે ગાડી લઈને આવ્યા. મતલબ ચીલા પાડેલા છે, પણ આ મોટી ગાડીના ચીલા છે, બધા ડમ્ફરના ને એના હિસાબે એમ કે એમના ડિપ્રેશન ઊંચા આવે મોટી ગાડીના, એટલે એ લોકોને કઈ એટલી બધી તકલીફ ના પડે. પણ એ ગાડીઓ પણ પાટા ભાગી જાય એવી રીતે ચાલે છે આ રોડ ઉપર. અને આપણે નાનું આઈસર છે, એટલે આપણી ગાડીમાં મિત્રો તકલીફ એવી પડે કે પાછળ ડિપ્રેશન અડી જવાનો ભય રહેશે અને આપણે ધીમે ધીમે ચલાવવી પડે. અને આ બધી માટી જ છે, કાચો રોડ છે. મતલબમાં અહીંયા આગળ જો એક ઝાપટું સારું આવી ગયું વરસાદનું તો ખેલ ખતમ. જે ગાડીઓ જ્યાં જે પોઝિશનમાં ઊભી હોય ત્યાં જ ઊભી થઈ જાય. પછી એ લોકો ગાડીઓ વરસાદ રહે, માટી સુકાય પછી જ આગળ નીકળે, અથવા જબરજસ્તી કાઢવી હોય તો ક્રેન કે મશીન વડે ખેંચીને કાઢવી પડે. એ રીતનું છે અહીંયા બધું. અને આ નેરોલ ટેક્સટાઇલ કરીને કંઈક કંપની છે અહીંયા. મતલબ આ બધું કચરાને રિસાયકલ કરવાનું જ છે અહીંયા. આ રીતનું છે. આગળ પણ હજી આનાથી ડેન્જર રસ્તા છે, એવામાંથી આપણે આવ્યા હતા. અને મિત્રો બીજી વસ્તુ કે કોઈ ડ્રાઈવર મિત્રો નારોલ સર્કલથી વિશાલા બાજુ આવતા હોય અથવા તો કોઈ વિશાલા સરખેજ થઈ અને નારોલ બાજુ આવતા હોય તો મોટી ગાડીઓવાળા માટે છે કે મોટી ગાડીવાળાને ખાસ ન આવવું, કેમ કે વિશાલાથી અને નારોલથી જે વચ્ચે વિશાલા અને નારોલને જોડતો જે સાબરમતીનો બ્રિજ છે ત્યાં બંને સાઈડ ઇંગલો મારેલી છે, એના હિસાબે ગાડી આવતી નથી, ઉપર અડી જાય છે. એટલે મતલબ 24 કલાક માટે નો એન્ટ્રી કરેલી છે મોટી ગાડીઓનું. તો કોઈ બી ડ્રાઈવર મિત્રો આવતા હોય તો ખાસ ધ્યાન રાખે અને આ બાજુ ગાડી લઈને ના આવે. એના બદલામાં ઓપ્શનમાં સનાતન સર્કલથી આવે અથવા શાંતિનગર સર્કલથી રસ્તો પાડેલો છે, ત્યાં રહીને આવવા વિનંતી. તો જુઓ આ રસ્તામાં ચાલે જઈએ છીએ. હવે ધીમે ધીમે આ રસ્તો ક્રોસ કરી અને ચાલે જઈએ આગળ, પછી આગળની જર્ની બતાવું તમને. તો મિત્રો જુઓ આપણે ગ્યાસપુર ક્રોસ કરીને આવી ગયા. આગળથી નારોલ સરખેજ વાળો હાઈવે આવી જશે, વિશાલા વાળો. પછી ત્યાંથી આપણે લઈ લઈશું રાઈટ સાઈડ અને ત્યાંથી કન્ટિન્યુ ચાલે જઈએ. આપણે નારોલ ચોકડી જશું ને મિત્રો, તો નારોલ ચોકડી આમ તો નો એન્ટ્રી ખુલી ગઈ હોય, પણ તો પણ એ લોકો નો એન્ટ્રી છે આમ તેમ કરીને 100-200 પડાવવાની ગણતરી હોય છે, એટલે આપણે ત્યાં નહીં જઈએ. એટલે હવે આપણે અહીંયાથી ચાલ્યા જશું અને આપણે નીકળીશું સીધા પીપલગ થઈને રિંગ રોડ અને ત્યાંથી અસલાલી બાજુ. તો જુઓ અહીંયાથી હાઈવે ઉપર લઈ લઈએ આગળથી.
હું આવી જવા આવ્યો હાઈવે, ત્યાંથી લઈ લઈએ રાઈટ સાઈડ, પછી ચાલ્યા જઈએ. તો મિત્રો જુઓ, આ ચોકડીએ પહોંચી આવ્યા, સિગ્નલ વાળી ચોકડી છે અને અહીંયાથી આપણું આઈસર લઈ લઈશું રાઈટ સાઈડ, એટલે આપણે જતા રહીશું પીપલજમાં. કેમ કે આ સીધો રસ્તો જાય છે નારોલ ચોકડી, પણ ત્યાં આગળ નો એન્ટ્રી લાગે છે અને ખોટી મગજમારી કરશે, એટલે આપણે અહીંયાથી રાઈટ જ લઈ લઈશું. તો હવે ખુલવાની તૈયારી છે. તો ભાઈ જુઓ, આપણે પીપલજમાં આવી જ ગયા અને આ પીપલજનો વ્યૂ જુઓ તમે. અહીંયા બધા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ આ છે એવું બધું વધારે છે. જોઈ શકો છો પીપલજ. કોને કોને જોયેલું છે કમેન્ટ કરીને જણાવજો મિત્રો, કોણ કોણ અહીંયા આવી ગયેલું છે. આપણે પીપલજ ક્રોસ કરી અને સીધા ચાલ્યા જશું એટલે આવી જશે આપણો રિંગ રોડ અને ત્યાંથી આપણે લેફ્ટ સાઈડ લઈ લઈશું એટલે સીધા અસલાલી સર્કલ. અત્યારે બપોરના તો ટ્રાફિક ન હોય અસલાલી સર્કલ, એટલે વાંધો ન આવે. જુઓ, અહીંયા બધા ટ્રાન્સપોર્ટેશન ઇન્ડસ્ટ્રીયલ એરિયા, કારખાના એવું બધું વધારે છે અને જ્યાં કારખાના વધારે હોય ત્યાં મિત્રો એમ કે ધંધો રોજગાર પણ સારો હોય બધાનો, કે કામ મળી રહે, કામ ગોતવા માટે ના જવું પડે બહાર. પછી આગળ મેન ક્લબનું બજાર બતાવું તમને. તો દોસ્તો જુઓ, આપણે આવી ગયા પેટ્રોલ પંપે આપણા પાર્કિંગમાં. તો હવે અહીંયા આપણું ગાડી રાખી દઈએ અને આ વિડીયોને પણ કરીએ અહીંયા પૂરો. મળીએ બીજા એક નવા વિડીયોમાં નવી ટ્રીપ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મેલડીમાં.